આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा।
Vapi ડુંગરી ફળિયા ખાતે આજે રમઝાન પાક મહિનાનું 25મું રોઝું પૂર્ણ થતાં ડુંગરી ફળીયામાં સમાજ સેવક મુખ્તાર અહમદ ઘાંચી દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ એકસાથે બેસી ઇફતાર પાર્ટીનું લુત્ફ ઉઠાવ્યું હતું. દરેક સમાજમાં એકતા બની રહે, ભાઈચારો કાયમ રહે તેવી દુઆ કરવામાં આવી હતી. 2000 જેટલા ભાઈ બંધુએ એકસાથે રોજો ખોલ્યું અને દેશમાં પ્રેમભાવ સાથે રહે, દેશ પ્રગતિ કરે તેવી બંદગી કરી એકબીજાને ગળે મળી આવનારી ઈદ માટે બહારથી આવેલા મહેમાનો ઈદમાં અવશ્ય પધારવા આમંત્રણ પાઠવ્યું હતું.
ये हम जो 2022 से इफ्तार पार्टी करते हैं, 2000 से 3000 के बीच में पब्लिक रहती है। और मैं सभी लोगों से, सभी धर्मों के लोगों से गुजारिश करूंगा कि ऐसे अगर कहीं भी इफ्तार पार्टी के दावत दी जाए आपको, तो आप कबूल करते हुए लब्बैक करें। और जब आप इस तरह के किसी भी समाज में पहुंचेंगे तो आपको उस समाज से इज्जत मिलेगी और उसी हिसाब से आप हर धर्म का इज्जत करेंगे इंशाअल्लाह। ये मेरी दुआ है। अस्सलाम वालेकुम।